યુવકને ચાલતી ટ્રેને મુંબઈમાં સ્ટન્ટ કરવો ભારે પડી ગયો.
મુંબઈમાં સેન્ટ્રલ રેલવે ચૌદ જુલાઈના રોજ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલો એક વિડીયો જોયો હતો, જેમાં એક યુવક ચાલતી ટ્રેનમાં ચડતી વખતે જોખમી સ્ટન્ટ કરી રહ્યો છે. આ વિડીયો રેલવેના ધ્યાનમાં આવતા જ સ્થળની ઓળખ અને યુવકને શોધવાના પ્રયાસો હાથ ધરાયા હતા. તો વડાલા રોડ ઉપર રેલવે પ્રોટેક્શન ફોર્સે પણ ફૂટેજમાં દેખાતા અજાણ્યા યુવક વિરુદ્ધ કેસ નોંધ્યો હતો. છોકરાને શોધવામાં સફળતા મળી હતી. છોકરાની ઓળખ એન્ટોપ હિલના રહેવાસી ફરહત આઝમી શેખ તરીકે થઈ હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે સ્ટન્ટનો વિડીયો સીએસટી જતી ટ્રેનમાં શિવડી સ્ટેશન ઉપર બનાવવામાં આવ્યો હતો. તેના મિત્રો સ્ટન્ટનો વિડીયો રેકોર્ડ કરી રહ્યા હતા. જ્યારે ટ્રેન મસ્જિદ પહોંચી ત્યારે શેખે બીજો સ્ટન્ટ કરવાનું શરૂ કર્યું. પછી તેનો અકસ્માત થયો અને એક હાથ અને એક પગ ગુમાવ્યો. રેલવે તેને સારવાર માટે સેન્ટ જ્યોર્જ હોસ્પિટલમાં લઈ ગયા. વિડીયો જાહેર કરી અને મધ્યમ રેલવે લોકોને આવા સ્ટન્ટ ન કરવા માટે અપીલ કરી છે.
नगर नया अंटाफिल में रहता हूँ। तीन दिन पहले जो वायरल वीडियो हुआ है, वो मार्च के महीने में मेरे द्वारा स्टंट करने बनाया गया था। बाद अप्रैल के महीने में मेरे साथ दुर्घटना होने के कारण मेरा एक हाथ और एक पैर नहीं रहा।